નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચારની વિસ્તારથી વાત કરીએ તો રાજકોટ શહેરના કાલાવડ રોડ પર આવેલી પ્રતિષ્ઠિત કેન્દ્રીય વિદ્યાલયમાં શિક્ષણ જગતને શર્મસાર કરતું એક મોટું આર્થિક કૌભાંડ સામે આવ્યું છે. શાળામાં જ ફરજ બજાવતા સિનિયર સેક્રેટરીયટ આસિસ્ટન્ટ દ્વારા આચાર્ય અને અન્ય શિક્ષકની બોગસ સહીઓ કરી સરકારી ચોપડે ખોટા ચેક અને એડવાઇઝરી સ્લીપ બનાવી કુલ રૂપિયા 23,83,839ની ઉચાપત કરવામાં આવતા શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે. આ મામલે આચાર્યની ફરિયાદના આધારે યુનિવર્સિટી પોલીસે બીએનએસની કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે દેવેન્દ્ર ગણાત્રા નામના સિનિયર સેક્રેટરીયટ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવનારા અધિકારીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આપેલી ફરિયાદમાં આચાર્ય ગંગારામ મીણા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમની શાળામાં સિનિયર સેક્રેટરીયટ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા દેવેન્દ્ર ગણાત્રાએ કૌભાંડ આચર્યું છે. આરોપી દેવેન્દ્ર ગણાત્રાએ શાળાના નાણાકીય વ્યવહારોમાં આચાર્ય ગંગારામ મીણા તથા પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર ગૌતમ પરમારની ખોટી સહીઓ કરી હતી. આરોપીએ બેંક ચેકો અને બેંક એડવાઇઝરી સ્લીપોમાં રકમ ભરી અને સાચી તરીકે બેંકમાં રજૂ કરી બારોબાર વ્યવહારો કરી નાખ્યા હતા.
કેન્દ્રીય વિદ્યાલયમાં છેતરપિંડીનો મામલો સામે શું?
યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં kendriya vidyalaya આવેલી છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં. આ કેન્દ્રીય વિદ્યાલયના પ્રિન્સિપલ શ્રી ગંગારામ મીણાએ ગુનો દાખલ કરાવેલો છે. આ ગુનાની હકીકત એવી છે કે કેન્દ્રીય વિદ્યાલયના જ એક સિનિયર સેક્રેટરીએટ આસિસ્ટન્ટ એટલે કે એસએસએ દેવેન્દ્ર ગણાત્રા, કે જેઓ એના કેન્દ્રીય વિદ્યાલયના કર્મચારી છે. આ દેવેન્દ્ર ગણાત્રાએ જે આચાર્ય છે એની અને અન્ય એક જેના આસિસ્ટન્ટ હોય, સહકર્મચારી, એ બંનેની ચેકમાં ખોટી સાઇન કરીને અને એનું જે બેંકનું વાઉચર હોય, બેંકના વાઉચરમાં ખોટી સાઇન કરીને અને સાથે જે ચેકની રકમ હોય એમાં પણ વધારાનું અમુક એક આંકડો ડિજિટ ઉમેરી અને એની જે કિંમત છે એ વધારી અને પોતાના જ દેવેન્દ્ર ગણાત્રાએ પોતાના જ ખાતામાં આના જે પૈસા સ્કૂલના હોય ખરેખર એ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવેલા છે, જેથી એ દેવેન્દ્ર ગણાત્રા વિરુદ્ધમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કામે દેવેન્દ્ર ગણાત્રાને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને એના 3 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
કેટલી રકમ કરેલી?
આની અત્યારે હાલ તપાસ ચાલુ છે. અત્યાર સુધીમાં એણે 11,83,839 જેટલા રૂપિયા છે એ પોતાના ખાતામાં અલગ અલગ રીતે ટ્રાન્સફર કરેલા છે. એ સ્કૂલના અકાઉન્ટ.